મારું નામ પૂજાબેન નિતિનભાઈ પિકેડિયા મારા છોકરાને મયુર બારોટ કાનો બારોટ અને સની બારોટ થી બાર જણા આવીને મારા છોકરાને માર્યો છે રાતના સાડા આઠ વાગે અહીંયા આવીને માર્યો છે ધંધા બાબતે માર્યો છે ધંધો કર્યો દસ દિવસ મારા છોકરાને ભેગો રાખ્યો છે અને એમ કે છે કે મારો ધંધો એને કરી લીધો ધંધો છે તો એને ક્યાં કાંઈ કોઈ હતું એના પાસે નથી ખટારા કે નથી કાંઈ

કોઈના છોકરા ને ધંધો કરવામાં ન રોકે આવી રીતે કાનો બારોટ મયુર બારોટ શનિ બારોટ પછી બીજા લોકો હતા પણ એને અમે ન ઓળખતા ભાઈ અને બધા દારૂ પી પી રોજ ખેલ કરે રોજ ઘરે આવે મારું નામ નીતિન રમણીકલાલ ફિટડિયા મને બહુ બીપી નું પેશન્ટ છું હું મને ખાપ મયુ બારો રાલતા મને ધમકી આપતો કે તારા છોકરાને ધંધો નઈ કરવા દઉં અને તારા છોકરાને ટાટીયા ભાંગી નાખી અને આજે ભાંગા છે મારા છોકરાના ભૂત છે બરોબર મારી પાસે બીજા રેકોર્ડિંગ છે એનો છોકરો હાલતા અમારી શેરીમાંથી આવે અને ગાડીઓના હોન મારે ત્યાં લગી અમે બહાર નો નીકળી આવી રીતે દબાવે છે હાલતા ચાલતા બરોબર ધંધો કરવા ઈ કે આજે નહીં દઉં કાલે નહીં દઉં રેતીનો નો ભૂલી જાજે હું આ એરિયાનો ડોન છું ઈ કે બરોબર અને ઈ કે મયુર બારોટ ઈ કે કે મારી ઉપર પાંચ છ કેસ છે ઈ કે હું તો ઈ કે બે ત્રણ દી છૂટી જાય સી કે બરોબર આવી રીતે હાલતા અમને મારા છોકરાને ધંધો ન કરવા દેતા ઢોઢ ઢોળા મારો છોકરો ધંધો કરે પેલા એનો છોકરો મારો છોકરો ભાઈબંધ હતા એનો છોકરો મારા ઘરે આવ્યા અને મારા છોકરા ને કે આપણે ધંધો કરી અને મારા છોકરા છોકરાને મોબાઈલની દુકાનમાં કામે લગાવ્યો હતો મારા છોકરાને પરાણે લઈ ગયો ધંધો કરવા તો આપણે બે ભાગમાં પછી ધંધો કરવાનું કીધું પછી કે મારે હવે નથી આ ધંધો તું મારા બાપા બેગુ ભાગમાં એટલે એના બાપા બેબુ રહ્યો પછી એના બાપા બેગુ રહ્યો તો એના બાપા એટલે મારા છોકરાએ કીધું તારા બાપા અરે મારે ન ભળે એટલે મારા છોકરાએ એની રીતે પોતાનું કર્યું જે મારી વાંહે મારા છોકરાની વાંહે પડી ગયો છે અને મને હાલતા અમારા છોકરા ને ધમકી મારે બબે ત્રણ મહિને ફોન કરે છે આજ નહી તો કાલે તારા કાકીયા ભાંગી નાખી અને આજે ઈ બને ઉભઈ નો છે બરોબર આ લગભગ હું હાજર નતો એટલે સિનર્જી હોસ્પિટલ કાયોજિયા ચોક ની આજુબાજુ માં બઈનો છે બરોબર કેટલા લોકો આઠ થી 10 જણા કે છે હે ડોકા ને પાઇપ ડોકા પાઇપ શું માંગતો પોલીસ પાસેથી શું અપેક્ષા પોલીસની બી આવા લુખા તત્વ ને મારા સરભરા કરે માફી મગાવે જાહેર માં બરોબર અને એમ કે પોલીસ અમારું કઈ બગાડે કે ઈ એમ છે બધાય મને ઓળખે છે કે હું મારા બધાય જાય છે આવું બધું બોલે છે બરોબર અને ઈ કે હું આ એરિયામાં મારું નામ પૂછી જવું આ એરિયામાં તમે ખાલી મારું નામ દેજો આવું બધું હાલતા ચાલતા મારા છોકરાને ધમકી મારે બરોબર અને પાંચ થી છ કે મારી ઉપર ગુંડા હે એમ કે મયુરભાઈ એમ કીએ કડક ને કડક સજા મળવી જોઈએ બીજી વાર આવું મારા આરે બન્યું કોઈ બીજા નિર્દોષ છોકરા આરે ન બને મારો છોકરો વીસ વર્ષ નો અને આ બધા કેટલા દસ જણા હુમલો કરવા વાળા આઠ જણા બરોબર એકલા ઉપર આટલા જણા હુમલો કર્યો મારા છોકરા ઉપર બોલો અને મને બીપી આવી ગયું છે ભાઈ છેલ્લા દોઢ વર્ષ અને મને કે તું મરી જાય કે મારી પાસે રેકોર્ડિંગ છે બધું મયુર બાળક આવું બધું બોલેલો છે કોઈ બી છાપા વાળા પ્રેસ વાળા ને પૂછી જવો કે લાલાભાઈ નું કામ કેમ છે એટલે કે છે કે કોઈનો એક રૂપિયો ખાધો નથી કે કોઈ કોઈ કર્યું નથી બરોબર અને મને આવી ધમકી મારે છે બરોબર મને બીપી આવી ગયું છે ભાઈ રાત્રે નીંદર નથી થતી મારે નીંદર ની દીકરી વિપુલ ગોળા પાસેથી હું લેવા અમુક ટાઈમે લેવા જાવ છું બરોબર રાજ્ય હોસ્પિટલ માંથી